નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ડુંગળીની નિકાસ બંધ થતા ભાવમાં ઘટાડો થતા ખેડૂતોએ ડુંગળી રોડ ઉપર ફગાવી. મરી જશુ પણ ડુંગળી વહેંચશું નહીં, ખેડૂતોનો આક્રોશ. ખેતીનો વ્યવસાય ખેડૂતો માટે હવે બોજ બની રહ્યો છે અને જેના કારણે ખેડૂતો ખેતીથી વિમુખ થઈ રહ્યા છે. પોતાની જ ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ ન મળે ત્યારે ખેડૂતોની શું હાલત થતી હશે એ તો જે ખેડૂત હોય તેને જ ખબર પડતી હશે. ક્યારેક કુદરત રૂઠે છે તો ક્યારેક સરકાર રૂઠે છે અને આ બધામાં મરો તો અંતે ખેડૂતનો થાય છે. દેવાના ડુંગર કરીને ખેતી કર્યા બાદ પણ હાથમાં કંઈ આવતું નથી ત્યારે ખેડૂત હતાશ થઈ જાય છે અને ક્યારેક ન ભરવાનું અંતિમ પગલું પણ ભરી લે છે. હાલ ડુંગળીના ગગડેલા ભાવને લઈ ખેડૂતો આક્રમક જોવા મળી રહ્યા છે. સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દેતા ડુંગળીના ભાવ તળિયે આવી ગયા છે, જેના કારણે ખેડૂતોમાં રોષ છે અને નેશનલ હાઈવે ઉપર ડુંગળી નાખીને વિરોધ કરી રહ્યા છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢ વિસ્તારમાં ડુંગળીનું મોટા પાયે વાવેતર થાય છે. ચાલુ વર્ષે પણ ખેડૂતોએ સારા ભાવ મળવાની આશાએ વાવેતર કર્યું હતું. ઉત્પાદન શરૂ થવાનું હતું ત્યારે પ્રતિ વીસ કિલો ડુંગળીનો ભાવ રૂપિયા છસોથી આઠસો હતો, પણ સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લાદી દેતા હવે ડુંગળીના ભાવ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવી રહ્યા છે. હાલ ડુંગળીનો પ્રતિ વીસ કિલોનો ભાવ રૂપિયા બસોથી ત્રણસો આસપાસ આવી ચૂક્યો છે અને આ ભાવે ડુંગળી વેચવી ખેડૂતોને પોસાય તેમ નથી, જેથી ખેડૂતોએ રાજકોટ જૂનાગઢ નેશનલ હાઈવે ચક્કાજામ કરી દીધો હતો અને ગોંડલ એપીએમસી પાસે હાઈવે ઉપર ડુંગળી નાખીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોએ કહ્યું કે ખેડૂત મરવા માટે તૈયાર છે પણ ડુંગળી વેચવા માટે તૈયાર નથી. ખેડૂતોએ કહ્યું કે સરકારે નિકાસ ઉપરનો પ્રતિબંધ દૂર કરવો જોઈએ અને નહીં થાય ત્યાં સુધી અમે લડત આપીશું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.